હે માનો ધારાનો આધાર મારી મેલડી માં, ખમા કે જે રે માડી, ખમા કે જે માડી, ખમા રે કે જે. નો ધારાનો આધાર માડી, હે દુખિયાની તું દેવી મારી મસાણી મેલડી રે માં, ખમા કે જે રે માડી, ખમા રે કે જે. ભાવથી ભજતા તને, તારી આગળ નમતાને, સવને જોને આશીર્વાદ મારી મેલડી દે. એ ભાવથી તને ભજુ મેલડી, નમન કરું. એ દુખિયાની દેવી તું, એનો ધારાનો આધાર મારી મેલડી, તું મારા હૈયામાં વસી. એ માત મેલડી દયાળી, તું દયા રે કરે. એ ભૂખ્યા મળી નથી હુવરાવતી ને, આ ભૂખ્યા જગાડતી માડી, સવની લાજુ રાખે તું તો મેલડી ધણી. એ માત મેલડી તારી હવે દયા રે ખરી. હિન્દુ પણ માને મળી, આ મુસલમાન મને મારી મેલડી, તું તો સૌને રાજી રે કરે. એ માત મેલડી માડી તારી દયા રે ખરી. નથી જોતા રૂપિયા કે નથી જોતી મિલકત, માડી તું મારી સાથે રે ખડી. જે તન નમે હવે ઈ જરે ગમે. આ દેવી છે, માં ભગવતી છે, માં મેલડી છે, માં નોધારાનો આધાર છે, મારી સૌ દુખિયાના દુઃખ ભાગનાર છે, ગરીબ રાક માણસની મેલડી દેવ છે, નોધારાનો આધાર છે. અને આખા કળયુગની માલપા હર હર કળયુગમાં નોધારાનો આધાર મારી મેલડી પૂજાની છે.
હાચા આવે, ખોટા આવે, અને ખોટાને જો હાચા કરીને બતાવે તો ઈ મારી મસાણી મેલડી છે. દુખિયાની બેલી છે, સૌના કામ ઉકેલનારી છે. મારી હવા વેતની નાગણી તું મેલડી છે. અહીંયાના ભાવથી કરી લેજો હાકલો તો ઢીંગલો છીતરા દણો ધૂણે હો બા. ને દરિયાનું નાણું કહેવાય, દુકાળનો દાડો કહેવાય, સૌની રક્ષા કરનારી કહેવાય, મારી તાપીના પાળાવાળી મારી મસાણી મેલડી કહેવાય. મારી રૂમઝુમ રથડો આવે, મારી રૂમઝુમ રથડો આવે, રૂમઝુમ રથડો આવે મારી મસાણી રે મેલડીનો, મારી મસાણી રે મેલડીનો. હું કે મસાણી મેલડીનો તો હર કોઈ માને, હું કે હિન્દુ નમે, મુસલમાન નમે, અને નો નમે નિરાધમ એને પણ નમાવે એવા હરામીને નિમાવતી મારી મસાણી મેલડી છે. અરે મર્યા પછી પણ ચાર નાળિયેર માંગે ઈ મારી તાપીના પાળી મારી મારી મહાણી મેલડી છે. માં દુખિયાની દેવી છે, નોધારાનો આધાર છે, કાળા માથાના માનવી આ ભવસાગર તરનારી મારી મસાણી મેલડી છે. હે મારી દેવી, કોકને એમ લાગે કે नशा नशा करते हैं और नशा में नहीं कम। हम तो जब माता के दरबार में सेवा में आते हैं तभी उसी का नशा आ जाते हैं, वही बोलते हम। एक दूसरे का दुश्मन मत बनो, अपने सब हो जाओ। कोई कहता है मेरा ये धर्म, कोई कहता है मेरा वो धर्म, सब एक जगह पे जाओ जहां अंत समय चार आदमी आएगा तुमको लेके, वो 1 घंटे के अंदर में तुमको जला देते। चार नारियल में भी मरने के बाद लेते, उसके बाद 4 दिन में पान मावा खा के तेरे को भूल जाते। કાળા માથાના માનવી, એક દુનિયાની અંદરમાં નામ રહી જાવ ને તો મૃત્યુ પામ્યા પછી પણ જેના ઇતિહાસ રહી જાય એવા સાંગાજી ગોઢ. અને એક મર્યા પછી પણ ચાર નાળિયેર માંગે એ મારી મસાણી મેલડી. મારો ખીજડાનો ધણી મામો સરકાર ધોળા વસ્ત્ર ધારણ કરીને મામા નીકળતા રાતે બહાર, જેની ગોળામાં હોય ગુલાબના હાર એવા જોયા મેં મામા સરકાર. માડી તને કોક જ જાણે માત, હે મારી દયાની દેવી તને કોક જ જાણે માત. મારી ભાવથી હે ભજું રે તને મારી મેલડી મોરી માત.
આ તો દયાની દેવી છે, ભવસાગર તરનારી છે, મારી મસાણી તું મેલડી છે. દુખિયાની બેલી કહેવાય, નિધનિયાનું નાણું કહેવાય, દુકાળનો દાડો કહેવાય. હે મારી હગા વાલા વેરી બને અને કાકા કુટુંબ સનેહીઓ ખૂટી જાય, તેથી અંત સમય કોઈ નો આવે પાહે, તેરી મારી મસાણી મેલડી પાછ જાય હો. દુખિયાની બેલી, ભવસાગર તરનારી, હવના કામ કરનારી, તાપીના તું પાળાવાળી, સુરત તું જિલ્લાવાળી, કામરેજ તું તાલુકાવાળી અને તાપીને પાળે બેહનારી મારી મસાણી મેલડી. હે માં ભગવતી, સૌની લાજ રાખજે, દુશ્મનને પણ રાજી કરજે, હવનું હારું કરજે. મારી મેલડી તું ભવસાગર તારનારી. આમ કરજે ભાઈ, ઓલી બાજુ, ઓલી બાજુ આમ વિડીયો કર, આ બાજુ, આમ કૂતરાની બાજુ, આ બાજુ. એ મૂંગા જનાવર મારી મેલડી તને ગમતા, એ મૂંગા થઈ આવતા એને બોલતા કરે મેલડી, ભવનારે દુઃખ મટાડે મસાણી મેલડી, ભવનારે દુઃખ મટાડે મારી તું મેલડી. 15 15 વરના વાણા ભલે વાયા હોય, પછી ડોક્ટરના રિપોર્ટ પાસા પડે મેલડી. એ દયાની દેવી તું તો મસાણી રે મેલડી. આ બાજુ કર ભાઈ, કેટલું છું?
7, 7.
એ પંખી ઉઠતા તો મેલી વિજાવાળા પાડે, આને જે નમે ઈ જ ગમે, મસાણી મેલડી કામ સવના તું કેલે. વડલો કહે કે 15 યુદલગી મેલી દિયો ને જૂના માળા, હે મારા વાલા વિહામાં ભગવતી તું ભેળિયા વાળી, એ વારું કરલે મેલડી રે હો જી. એ રખોપા કરવા વાળી, સૌના કમ કરનારી મેલડી તું દયાળી, ભવના દુઃખ તારનારી દેવી છે માતા, હે મેલડી તાપી નારે પાળા વાળી.
જય જય મા મેલડી, રામ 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 રામ. માતા મેલડીના ભક્તોને સૌને રામ રામ, ખમા ખમા, મજા મજા કરે મારી મેલડી. દોધારાનો આધાર, દુકાળનો દાડો, આઠમે નોરતે માતાનો પ્રસાદ રાખ્યો છે. જે સુરતના આજુબાજુ વિસ્તારમાં હોય એ માતાનો તાવો છે ને પ્રસાદ છે, આવવાનું છે. સૌને જાજી ખમાયું મારી મેલડીની, સૌના રામ રામ.